નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, GSRTC driver ભરતી માટે એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. ડ્રાઈવર ભરતી માટે ડ્રાઇવિંગ ટેસ્ટને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા તારીખ 20/6/2025થી 28/6/2025 દરમિયાન યોજાનાર ડ્રાઇવિંગ ટેસ્ટ મોકૂફ રાખવા બાબત આ સમાચાર આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ડ્રાઈવરની ભરતી અન્વયે તારીખ 5/5/2025થી શરૂ થયેલ ડ્રાઇવિંગ ટેસ્ટનો તારીખ વાઇઝ કાર્યક્રમ નિગમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. પરંતુ હવામાન વિભાગની અને ભારે વરસાદની આગાહી ધ્યાને રાખીને ઉમેદવારોને અગવડતા ના પડે તે હેતુથી નિગમ દ્વારા તારીખ 20/6/2025થી 28/6/2025 દરમિયાન યોજાનાર ટેસ્ટ મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયેલ છે. તો નિગમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરેલ યાદી પૈકી તારીખ 30/6/2025થી નિયત થયેલ ટેસ્ટ રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવેલ છે અને તારીખ 20/6/2025થી 28/6/2025 દરમિયાન જે મોકૂફ રાખવામાં આવેલ ટેસ્ટ છે તેની તારીખ હવે પછીથી જાહેર કરવામાં આવશે અને ડ્રાઇવિંગ ટેસ્ટ સંબંધિત અદ્યતન સૂચનાઓ નિગમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી તમામ ઉમેદવારોએ નિગમની વેબસાઇટ સમયાંતરે ચકાસણી કરવા વિનંતી કરવામાં આવી રહી છે. ધન્યવાદ.